લીમખેડાના નાના હાથીદરાના 15થી પણ વધારે પરિવારો છેલ્લા 25 વર્ષથી પણ વધારે સમયથી અંધારામાં રહે છે. કેરોસીનથી ચીમની સળગાવીને જીવન વિતાવવા વડવાઓ જેવી પરિસ્થિતિ આજે પણ આ લોકોની છે. ચીમની પછી ફાનસ આવી, પછી બલ્બ આવ્યો, ત્યારબાદ LED light અને આજે સોલારથી પણ લાઇટ આવી ગયું, પરંતુ આ 15 પરિવારના લોકો આજે પણ અંધારામાં રહે છે. એમની આસપાસ લાઇટ જોઈએ. આજે લોકો એરકન્ડિશન વિના નથી રહેતા, ત્યારે આ લોકોને તો પંખો પણ નસીબમાં નથી. આ તમામ પરિવારના સભ્યોએ દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરને ગ્રામ સ્વરાજ યોજના હેઠળ 2018માં રજૂઆત પણ કરી હતી, છતાં પણ આ લોકોને લાઇટ જેવી પ્રાથમિક સુવિધાથી કેમ વંચિત રાખવામાં આવે છે? આ પરિવારના બાળકોને લાઇટ ન મળવાથી શિક્ષણના કામમાં પણ તકલીફ પડી રહી છે. આ પરિવારો દ્વારા આટલા વર્ષોમાં તમામ નેતા ગણ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, ધારાસભ્ય તેમજ સાંસદને પણ રજૂઆત કરવાનું બાકી રાખ્યું નથી, પરંતુ નેતાઓ દ્વારા ફક્ત ચૂંટણી પૂર્વ વાયદાઓ કરવામાં આવે છે અને ચૂંટણી પૂરી અને વાયદાઓ પૂરા જેવી પરિસ્થિતિ થાય છે. MGVCL કચેરીમાં પણ અરજીઓ તેમજ કેટલાક ચોક્કસ ખાધા પણ આ પ્રકારે કોઈ કામ કરી આપતું નથી, ફક્ત વાયદાઓ કરે છે.
મારા ફળિયાની અંદર આશરે 25થી 30 વર્ષથી લાઇટની કોઈ સુવિધા નથી અને છોકરાઓને ભણવામાં બહુ તકલીફ પડે છે.
અમારે ઘરે 20 વર્ષથી લાઇટ નથી.
તો લાઇટ નાના હાથીદરામાં લાઇટ નથી, તો બાળકો ભણવા જાય છે, પણ રાત્રે ખૂબ જ દરેક તકલીફ પડે છે.